Vadodara શહેરના વારસિયા વિસ્તારનો કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી મધ્યસ્થ જેલથી વચગાળાના જામીન પર મુક્ત થયા બાદ ફરાર થઈ ગયો હતો. વડોદરા શહેરના વારસિયા વિસ્તારનો કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી મધ્યસ્થ જેલથી વચગાળાના જામીન પર મુક્ત થયા બાદ ફરાર થઈ ગયો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા આરોપીને આજે એક્સપ્રેસ હાઈવે કરજણ ખાતેથી પકડ્યો હતો. વડોદરા શહેરના કિશનવાડી પોલીસ મથકે વારસિયા વિસ્તારના સંત કવર કોલોનીમાં રહેતો આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ હરદાસમલ વાધવાણી સામે ગુનો નોંધાતા તેને કાચા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવ્યો હતો. જોકે ગત તારીખ 18 મેના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આરોપીના 7 દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા, જેથી આરોપી જેલમાંથી બહાર આવી ફરાર થઈ ગયો હતો. પોલીસ ધરપકડથી બચવા આરોપી છેલ્લા ચારેક મહિનાથી નાસતો ફરતો હતો. જોકે આજે આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી વાધવાણીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરજણ નજીક આવેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ફૂડ પ્લાઝા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જે બાદમાં વધુ કાર્યવાહી માટે કેદીને વડોદરાની મધ્યસ્થ જેલમાં પરત સોંપવામાં આવ્યો છે. આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ હરદાસમલ વાધવાણી સામે વિદેશી દારૂ ઉપરાંત ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ, ખંડણી, મારામારી, ધાકધમકી આપવાના, જેલમાંથી બોગસ ડોક્યુમેન્ટ આધારે જામીન પર છૂટવા અંગેના પ્રયાસના, જેલના કાયદાનો ભંગ કરવાના, હદપાર હુકમને ભંગ કરવાના, મારામારી, વાહન સળગાવી દેવાના એમ 50થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. આરોપીની આ ગુનાહિત પ્રવૃત્તિના કારણે બે વખત પાસામાં ગયેલ છે અને એક વખત હદપાર થયેલ છે.